હવે આ ટ્રીકથી બાટી બનાવશો તો બાટી તમારી સરસ બનશે. હેલો એવરીવન, આજે આપણે બનાવશું સ્ટફ બાટી. સ્ટફ બાટી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. હવે તેની અંદર આપણે એડ કરીશું 1/4 કપ જેટલો સોજી, સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે અંદર 1 ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી એનો પાણીથી આપણે ડો તૈયાર કરીશું. પાણી તમારે થોડું નવસેકું લેવાનું છે, જેથી કરી તમારી બાટી એકદમ સરસ બનશે. બાટીનો લોટ તમારે પરોઠા જેવો બાંધવાનો છે, વધારે કઠણ પણ નથી બાંધવાનો અને વધારે ઢીલો પણ નથી બાંધવાનો. હવે લોટને આપણે 10 મિનિટ રેસ્ટ આપશું. હવે આપણે બનાવશું સ્ટફિંગ. કડાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે. હવે તેમાં એડ કરીશ 2થી 3 નંગ લીમડાના પાન, સાથે એક ઝીણું સમારેલું મરચું એડ કરીશ અને એને સારી રીતે સાતળી લઈશું. હવે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું એને પણ એડ કરી દઈશું અને એને પણ થોડું સાતળી લઈશું. હવે 2 નંગ બટેકા લીધા છે, એને સારી રીતે મેશ કરી અને કડાઈમાં એડ કરી દઈશું અને પછી એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે એડ કરીશ હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. મીઠાને તમારે લાસ્ટમાં જ એડ કરવાનું છે, જેથી કરી મીઠાનું પાણી વધારે ન થાય અને બાટી તમારી સોફ્ટ ન બને. હવે સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. આપણે તેમાંથી મીડિયમ સાઇઝના ગોળા બનાવી લઈશું. આવી રીતે તમારે મીડિયમ સાઇઝના ગોળા બનાવી લેવાના છે. ગોળા બનીને રેડી થઈ ગયા છે. હવે લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. જે ટ્રીક હું બતાવી રહી છું એ ટ્રીકથી જો તમે બાટી બનાવશો તો તમારી બાટી એકદમ સરસ બનશે. તમારે બાટીના કુકરની જરા પણ જરૂર નહીં પડે. હવે લુવા બનીને રેડી થઈ ગયા છે. આપણે એક લુવો હાથમાં લઈ તેની થેપલી જેવું બનાવશું અને પછી જે આપણે બટાકાનું સ્ટફિંગ બનાવ્યું હતું એ સ્ટફિંગનો ગોળો આપણે અંદર એડ કરી દઈશું અને બાટી જેવો શેપ આપી દઈશું. બસ આવી રીતે તમારે બધી બાટી બનાવીને તૈયાર રાખી દેવાની છે. હવે આપણે બાટી ઉપર ચપ્પુથી આંકા પાડશું, જેથી કરી બાટી ફૂલે નહીં. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે ચપ્પાથી આંકા નહીં પાડો તો બાટી તમારી ફૂલી જશે. હવે જે ટ્રીક હું વાપરવાની છું તે ટ્રીક છે અપ્પે પેન. અપ્પે પેનમાં તમારે બાટી બનાવવાની છે. હવે અપ્પે પેનની અંદર અડધી અડધી ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે એને સારી રીતે લગાવી દઈશું, જેથી કરી બાટી તમારી એકદમ ક્રિસ્પી બને. હવે બાટીને આપણે અપ્પે પેનમાં રાખી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે બાટીને શેકી લેવાની છે. ગેસની ફ્લેમ જરા પણ ફાસ્ટ રાખવાની નથી, આ વાતનું ધ્યાન રાખવાનું છે. બધી જ બાટી અપ્પે પેનમાં મુકાઈ ગઈ છે. હવે ઢાંકીને એને શેકી લઈશું. હવે એક સાઈડ બાટી શેકાઈ ગઈ છે. હવે આપણે એને પલટાવી દઈ અને ફરીથી આપણે એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. બસ આવી રીતે તમારે સ્ટફ બાટી અપ્પે પેનમાં બનાવવાની છે. જરૂરથી મારી આ ટ્રીક ફોલો કરજો અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો my dear friend. બધી જ બાટી બનીને રેડી થઈ ગઈ છે. મેં એને સર્વ કરી દીધી છે. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.